મેં કીધું હું વારંવાર કહેતો છું કે બહુ આખા બોલો માણસ અને સ્પષ્ટ છે નિખાલસ છે એને જે સાચું લાગે જરૂરી નથી કે હંમેશા સારું લાગે તે જ બોલે સાચું બોલે છે અને દિલથી થી બોલી દે છે એને એટલો બધો ડર બી નથી કે મને કાલે કાઢી મૂકશે કેમ નથી એ મનસુખભાઈ જાણે કેમ કોઈ પગલા નથી લેતું એ ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ મોવડી મંડળ કે દિલ્હીનું મોવડી મંડળ જાણે પણ મનસુખભાઈ બોલી દે છે જે હૃદયમાં આવે છે અને તદ્દન આખા શબ્દોમાં આખા બોલા છે સ્પષ્ટ કહી દે છે એમને તો વિધાન આપ્યું કે જે બહુ પૈસા ખર્ચશે તે એટલે એનો મતલબ એવું થયું કે છે તો કે બધું જ થાય છે બધી જ લેવડ દોડ લેવડ દેવડ થાય છે સામદામ દામભેદ એટલે મનસુખભાઈ જે હંમેશા પ્રતિકાર મનસુખભાઈ ભૂતકાળમાં જિલ્લા પ્રમુખ જે ભૂતકાળના જિલ્લા પ્રમુખ હતા મારુતિસિંહ અટોદરિયા એમનો બી જાહેરમાં વિરોધ કરેલો એમના નામ જો લખાયું કે ભાઈ પ્રકાશ દેસાઈ જે મારુતિ સી અટો દરિયા વખતે જેટલા મજબૂત હતા એ અત્યારે બી છે તો ઈ બધાની અંદર એટલે મનસુખભાઈ ને તો એમને પ્રકાશ દેસાઈ એમને નતા જોઈતા નતા જોઈતા નતા ગમતા કેમ નતા ગમતા તો એમને સ્પષ્ટ કારણો આપ્યા હજુ પ્રકાશ દેસાઈ બી કોઈ કાઉન્ટર એટેક એમની પર કર્યો નથી એ મનસુખભાઈ ને સન્માનનીય માનનીય ને બધું કે છે એમના પરના આક્ષેપો મને કે છે કે આક્ષેપો ખોટા છે એમને જે કઈ થયું એટલે મનસુખભાઈ જે પક્ષ પ્રત્યે ની નિષ્ઠા છે એ અકબંધ છે પણ એમની પ્રતિષ્ઠા છે એ થોડીક ઝાંખી પડે છે કારણ કે જયારે વારંવાર બેન હું તમારો વિરોધ કરું તમે મારો વિરોધ કરો અને પછી કશું પરિણામ ના મળે આજે પ્રકાશભાઈ દેસાઈ એમની યોગ્યતાથી ચૂંટાયા કોઈક ના પીઠબળથી ચૂંટાયા અરુણસિંહનો નો બી ટેકો હતો જો

મનસુખભાઈ વસાવાની હાર છે એમની પરિસ્થિતિ ભરૂચ જિલ્લાના રાજકારણમાં અનવેલકમ ગેસ્ટ જેવી થાય એવી હંમેશા ઉપરથી પરિસ્થિતિનું સર્જન થતું રહે છે એ વસર્જન કરે છે એવું નથી કે મનસુખ વસાવ એવી સ્થિતિનું સર્જન પણ મનસુખભાઈ તો આખે આંખો બોલી દે છે પણ બે સ્થિતિ તો એવી છે ને કે તમે જ્યાં ચાલો છો તે રસ્તો કેટલો ચોખ્ખો છે ગંદો છે લસરી પડાય એવું છે તમારે લસરી પડો તો એક વાર બે વાર પડીને ઉભા થઈને રસ્તો બદલી નાખવો પડે પણ બદલવો બી નથી બદલી બી નથી શકતા આ જ ટીમ ની વચ્ચે રહી અને સાંસદ બની રહેવાનું છે એમનાથી સફાઈ એટલે તો મેં એક વાર લખ્યું મારા એની અંદર ન્યૂઝમાં કે ભાઈ મનસુખભાઈ ને પ્રદેશ પ્રમુખ બનાવી દો એનો ફાયદો બી થશે ને ગેરફાયદો બી થશે ફાયદો એ થશે કે આદિવાસી પટ્ટીમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત બની જશે આ તો એક સજેશન છે કોઈ કટાક્ષ નથી પણ જો આદિવાસી પટ્ટી મજબૂત થઈ જશે નુકસાન જશે તો શું થશે કે મનસુખભાઈ ને પાંચ દસ જેમના માણસો સેટ કરવા હોય મૂલ્યાંકન હોય પણ કેટલાક એવા સિક્કા અને એમને ડુબાડે છે હવે એમને ખબર હોવી જોઈએ વાત થાય તો હું કહું છું કે ભાઈ આમાં તમારા સાચા દુશ્મનો કોણ છે તમને સાચા માર્ગે ના દોરે સાચી સલાહ નો આપે આપણે તો કોઈના સલાહકાર થઈ નથી શકતા પણ વાત તો થઈ શકે કોઈ પૂછે તો બે સાચા શબ્દો પત્રકારે કહેવા જોઈએ તટસ્થ રાજનીતિજ્ઞ તરીકે કે વિશ્લેષક તરીકે પણ ભરૂચ અંદર મનસુખભાઈ પરિસ્થિતિ અત્યારે ના ઘરના ના ઘાટના જેવી છે આ જૂથમાં નથી પેલા જૂથમાં નથી ક્યારેક આ બાજુ જાય છે ક્યારેક પેલી બાજુ જાય છે ક્યારેક આની ફેવર કરે છે ક્યારેક આની ટીકા કરે છે એમની ટીકાની જે ઈચ્છે છે કશું થતું જ નથી બતાવો બેન મને રેતી ખનન માફિયાઓ મનસુખભાઈ જાહેર વિરોધ તુ તુ મે મે ગાળા ગાળી પછી પણ કેટલા ભરૂચ જિલ્લામાંથી માંથી પકડાયા પછી તો ક્યારેક એવું લાગે ને કે માત્ર હાજરી પુરાવા માટે મનસુખભાઈ વિરોધ કરે છે કે ખરેખર વિરોધ કરે છે ખરેખર વિરોધ કરે છે તો ગાંધીનગરમાં માં એમનું નથી ઉપજતું એમને સાબિત કરવું પડશે હવે આક્રમક બનવું પડશે અને બીજું એમણે નેતૃત્વ લઈને સાંસદ છે બધા જ એમને સન્માનીય એ કહે છે તો એમણે ભરૂચ જિલ્લાની અંદર પણ સંગઠનના માળખામાં પણ હક કરીને હિસ્સો લઈને સાથે એ આપીને બી યોગ્યતાને કરવું પડશે કે ભાઈ આ યોગ્ય નથી સામાન્ય બાબતમાં પણ જો એમ તમારું એ ના સચવાતું હોય પણ જો એ અરુણસિંહ બાપુ હોય એ ઘનશ્યામ પટેલ હોય એ મનસુખ હોય ઈશ્વર પટેલ હોય કે કોઈ પણ હોય રમેશભાઈ હોય ભરૂચના ધારાસભ્ય પણ એ સેવન્ટી થર્ટી ના રેશિયા થી નેગેટીવ પોઝિટિવ ચલાવ્યા કરશે તો પાર્ટીને લાંબા ગાળે તો નુકસાન થશે બેન તમે જે પદ પર આવ્યા છો એની સેવા તો કરવી પડશે આ દૂધ ધારા ડેરી દૂધ ધારા ડેરીમાં બી હવે ઘનશ્યામ પટેલ બી તો પરિણામો આપવા પડશે અને હું તો કઉ છું કે જો સાચું રાજકારણ હતું માત્ર સત્તા રૂપિયા ને એનું રાજકારણ નતું ચૂંટણી લોકશાહીની ઢપથી અથવા તો યોગ્યતાની એનાથી નજરથી લડવાની હતી તો બે નાના પછી બી એમને ધ્યાન રાખવું પડશે વિકાસ પેનલના જેટલા જેટલા હાર્યા કે જીત્યા એ લોકોએ સક્રિય રસ લઈને દૂધ ઉત્પાદકોનું જે અરુણસિંહ આજે છેલ્લા સ્ટેટમેન્ટમાં બોલ્યા બાપુ બોલ્યા કે ભાઈ દૂધ ઉત્પાદકોના એની અંદર હિતનું અંદર હું ધ્યાન આપીશ અને એમને જે કઈ ન્યાય મળતો એની કોશિશ કરીશ તો સામે બીજે જીતેલા પણ એટલી ઔદાર્ય ઉદારતા બતાવવાની છે અમે જીત્યા જરૂર છે આટલી સારા બે મેજોરિટી જીત્યા છે પણ અમે ઉત્પાદકોને યોગ્ય ભાવ અપાવીશું અને જે કઈ ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે એને અમે પારદર્શિતા સાથે સાબિત કરશું ખુલ્લા પાડીશું નરેશ સર એક છેલ્લો સવાલ પૂછે એ બાદ હું પૂર્ણ વિરામ કરીશ ભરૂચના રાજકારણમાં આની શું અસર થશે કારણ કે છેલ્લા ઘણા સમયથી એક તરફ રાજકારણ ગરમાયું છે એમાં પણ ચૂંટણી આવી બે ભાજપના જ નેતાઓ આમને સામે આવી ગયા રાજકારણ ઉપર શું અસર થશે એ સમાજો છે જી સાહેબ ભરૂચ જિલ્લાનું રાજકારણથી હવે પ્રજાને નફરત થઈ રહી છે ઇરિટેટ થઈ જાય છે પ્રજા કારણ કે પ્રજાને શું જોઈએ છે એના ચૂંટાયેલા પ્રતિનિધિ પાસેથી એના જે બેઝિક કામો છે એ કરવું છે સફાઈ કરવી છે સફાઈ સાફ સફાઈ જોઈએ છે પાણી જોઈએ છે ગટર જોઈએ છે એને બીજી બધી સુવિધાઓ જોઈએ છે રસ્તા જોઈએ છે બેન ભરૂચના રાજકારણની અંદર પ્રજાના કાર્યો ક્યાં છે આપણે ગુજરાત લેવલ પરથી દસ પત્રકારો બોલાવીને એક સારી હોટલમાં ચર્ચા સભા ગોઠવીએ ડિસ્કશન કરીએ કે રાજકારણીઓ ક્યાં પ્રજાનું કેટલું કલ્યાણ કરે વિકાસના કામોની વાત છે વિકાસ કેટલો થયો તમને હું શ્રેણી બધ આપીશ ભરૂચના ધારાસભ્ય હોય અંકલેશ્વર ના ધારાસભ્ય માંગ્યું છે આરટીઆઈમાં કે ભાઈ એમણે કેટલી ગ્રાન્ટ મંજૂર કરી સાહેબ બબે વર્ષ સુધી મંજૂર થયેલી ગ્રાન્ટ વપરાયા વગરની પડી રહે અને પ્રજા દુઃખ વેઠે ભરૂચની રાજનીતિની અંદર અત્યારે જ્યાં સુધી સત્તા પાર્ટીને જ મળવાની છે એવી પરિસ્થિતિ હોય ત્યાં સુધી કોઈને કોઈ કલ્યાણનું કામ નથી કરવું કાં તો સ્વકલ્યાણ કરો કાં તો ચલ હોતા હે ચલતા હે ચલને દો જે કઈ થાય છે એ કરવા દો પણ નુકસાન જ્યારે જો મોટો પડકાર ભરૂચમાં ઉભો થયો બેન

તમારે સ્વીકારવી માનવી અને એને સાવચેત કરવી એક પત્રકાર તરીકે દરેકનું કર્તવ્ય છે બેન ભરૂચ ની રાજનીતિ ખરેખર બહુ જબરજસ્ત પરિવર્તન માંગે છે અને જો નહીં થયું તો ભાજપ ભરૂચમાં જ વિભાજિત થઈ શકે છે કારણ કે સત્તા બધાને જોઈએ છે નથી મળતી એને ગમતું નથી જેમને સેવા કરવાની છે તે બી જો નથી કરતી તો પછી કામ કોનું પ્રજાતંત્રની અંદર નરેશ સર તમે આ સમગ્ર ચૂંટણી થઈ

જ્યાં સત્તા છે ત્યાં સંઘર્ષ છે પણ સંઘર્ષણા છે ભરૂચ જિલ્લાની રાજનીતિની કે ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી છેલ્લા વીસ વર્ષથી નિર્વિઘ્ને એક હથ્થું શાસન ચલાવી શકે છે મજબૂત છે ભગવો ભગવો ને ભગવો બધી તરફ લહેરાયેલો છે આ ચૈતર વસાવા ડેડિયાપાડાની વિધાનસભા જીત્યો લોકસભામાં એને નોંધપાત્ર દેખાવ કર્યો મનસુખભાઈ ને ટક્કર આપી પણ જીત્યો છે મનસુખભાઈ વસાવા એટલે અહિયાં કોઈ વિરોધ પક્ષ જ નથી એટલે જ્યારે તમારા ઘરમાં અતિ શાંતિ ને સમૃદ્ધિ હોય ત્યારે આંતરિક વિખવાદ વિવાદ અને સંઘર્ષ ચાલુ થાય ઘર્ષણ ચાલુ થાય એટલે અત્યારે ભરૂચ જિલ્લાની રાજનીતિમાં છેલ્લા વીસ વર્ષથી હું જોઈ રહ્યો છું હું તો ત્રીસ વર્ષથી છું પત્રકારત્વમાં છું રાજનીતિની અંદર પણ પરોક્ષ રીતે પત્રકારત્વને લીધે ધ્યાન હોય આપણું સ્વાભાવિક છે પણ ભરૂચની રાજનીતિની એક આ વિશિષ્ટતા છે એક વિરુદ્ધ બધા સત્તાના કેન્દ્રમાં જો કોઈ એક આવે તો બાકીના બધા ધીરે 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 એક થતા એ સત્તા ખૂચવવા માટે મેળવવા માટે કે સત્તા માટે પોતે લાયક છે એવું સાબિત કરવા માટે એક ધરી રચાય ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની અંદર છેલ્લા પંદર વીસ વર્ષની પચીસ વર્ષ તો ગાંધીનગરમાં રાજ રહ્યું ભરૂચના જે વિધાનસભાના સભ્યો બન્યા ચૂંટાયા એમાં પહેલા ચાર બેઠક હતી હવે છેલ્લે ઝગડીયા પાંચમી બેઠક પણ મળી એટલે બધાની સત્તાની અભિલાષાઓ વધારે સ્ટ્રોંગ બની બધાને બધું જ જોઈએ છે કોઈને કસા વગર રહેવું નથી એ ભરૂચ જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની બહુ મોટી કમનસીબી છે એક ધારાસભ્ય બે વાર ત્રણ વાર મંત્રી બન્યો બીજો બી ધારાસભ્ય બે વાર ધારા મંત્રી બન્યો ત્રીજાને બનવા નહીં દીધો આ આ અગત્યની વાત છે આ જે દૂધ ધારા ડેરી છે એમાં તો જે બન્યું તે શું થયું બે દિગ્ગજ સહકારી આગેવાનો વચ્ચે યુદ્ધ થયું રાદડિયાવાળી થશે રાદડિયાવાળી થશે એવું કહેવાયું મીડિયા બી બોલ્યું મીડિયામાં જાહેરાતો પણ આવી જંગ કચ કસાવીને થયો કચકચાવીને થયો પણ એક હતું અને એક વન સાઈડ પરિણામ આવ્યું માત્ર વન સાઇડ એટલું ઈઝીલી નથી આવ્યું ત્રણ થી ચાર બેઠકો એવી છે કે એક બે મત થી જીતાઈ એકમાં તો બેન ચિઠ્ઠી ચિઠ્ઠી ઉપાડાવડેવી પડી અને ચિઠ્ઠી ઉપાડવાની ઘટના બની વાઘરા જે વાગરા અરુણસિંહ રાણા માટે એમનું ગઢ કહેવાય આજે એવું કહેવાય છે કે વાગરાની ટિકિટ આપવાની આવે તો ભારતીય જનતા પાર્ટીમાં સર્વાનુમતે સંકલનની બેઠકમાં એવું કહે કે ભાઈ અરુણસિંહને કોઈ હરાવી ન શકે અરુણસિંહ જોઈએ એવું કહેવાતું હતું અને એવું કહેવાયું એની સામે બદલો લેવા માટે પણ કેટલાક તત્વો ભારતીય જનતા પાર્ટીમાં જ ઉભા થયા બધાની બહુ આશા હોય કે ધારાસભ્ય બધાય બની જવું છે પછી જિલ્લા પ્રમુખ હોય મહામંત્રી હોય કોઈ ગાંધીનગર અરુણ સિંહા ચૂંટાતા આવ્યા સામ દામ દંડ ભેદ ક્ષમતા એમની શક્તિ ને ક્ષમતા બતાવી હવે એમની નજર ઠરી દૂધ ડેરી પર એમની ટીમ પણ હતી પણ એ પછી એમને ઘણી બધી કહે છે કે અરુણસિંહ ઇન્ટરવ્યુમાં કીધું બાપુએ જે કીધું એમાં એવું છે કે દૂધ ઉત્પાદકોને જે ભાવ મળવા જોઈએ મળતા હશે હશે તથ્ય લડાઈ થઈ દિલ્હી સુધી મનસુખભાઈ વસાવાનો ઇન્ટરવ્યુ હમણાં જ વાયરલ થયો કે એમણે કીધું કે હા એ નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા એટલે એમને બચાવવા માટે હું દિલ્હી સુધી લઈ ગયો ને સો એન્ડ સો જગ્યા ઉપર એમની રજૂઆત કરી એટલે બેન આગ લાગે ધુમાડો તો દેખાતો જ હોય સત્તર વર્ષથી જેને શાસન કર્યું હોય એને સંબંધો તો રાખ્યા હશે અત્યારે તમને એક ફરી વસ્તુ કીધું મનસુખભાઈ એક વાક્ય બોલી ગયા છેલ્લે ઇન્ટરવ્યુમાં કે એને જે વધારે પૈસો વેરશે વાપરશે એ જીતશે એટલે મેં આજે કોણ હાર્યું ને કોણ જીત્યું પૈસો જીત્યો પાર્ટી હારી પાર્ટીનું સંગઠન હાર્યું કોણ હાર્યું અરુણસિંહ હાર્યા કે અરુણસિંહની સામેની જે આખી એક જૂથ બન્યું એ જીત્યું ઘનશ્યામભાઈ જીત્યા ઘનશ્યામભાઈ કેટલાક પીઠ પાછળના તત્વો જીત્યા અહીંયા મેં કીધું કહી દઉં છે પટેલ ની અંદર યોગ્યતા હોય ના હોય એમનો પાર્ટીનો વિષય છે પણ અનેક પ્રયત્નો પછી એમના વિભાગ એના કહેવાય એવા આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે પણ જયારે પણ બેન મંત્રી પદ આપવાનું આવ્યું ત્યારે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં એક યાદવા સ્થળી મેં સ્પષ્ટ જોઈ એનો હું પોતે સાક્ષી છું અનુભવતો આવ્યો કે તે વખતે વિરુદ્ધ બધા થઈ જતા એને મંત્રી પદ તો મળવું ના જોઈએ આને નહીં તો બને આપો પણ આને તો નહીં એવું એક વિકાસ એમની એમના કર્તવ્યો એમની ફરજો બધું કે આજ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી હંમેશા એક અલગ વાત છે કે મોદી સાહેબ અને અમિત શાહ ને લીધે સંવેદનશીલ ભરૂચ કદાચ ભારતીય જનતા પાર્ટી સતત ઝઘડિયા ની અંદર પણ અત્યારે સી આર પાટીલ સાહેબ એ કીધું કે ભાઈ ઝઘડિયામાં પાંચ બેઠક આવી પાંચ બેઠક આવીને બેન ત્યારે બી લડેલા જિલ્લા પ્રમુખ અને મનસુખભાઈ વસાવા આમને સામને લડેલા ભરૂચમાં ભાજપ લડવા માટે ટેવાયેલું છે આદતી છે અને એમને બીજા કોઈનો નો કઈ ડર નથી ડર શેનો હોય હરી જાવ એનો ડર હોય બધું ખોવું પડે એનો ડર હોય પણ આ તો ડાબી બાજુ નહીં તો જમણી બાજુ છે અને ડાબી અને જમણી બે એકઠા થઈને પણ સત્તા તો ભોગવી શકાશે ને આ ખટું દૂધ ધારા ડેરીની અંદર સમાધાન કરીને પણ બે બેઠક પાંચ બેઠક પણ ક્યાંક ઈગો આવતો હોય છે ક્યાં પ્રતિષ્ઠા આડી આવતી હોય છે રાજકીય જંગ ની અંદર બે વસ્તુ હોય અહંકાર બી નડે અને પ્રતિષ્ઠા પણ નડે પ્રતિષ્ઠા નો જંગ બી બનાવી શકો છો અને એને જીદે ચડીને અહંકારનો બી બનાવી શકો છો આની અંદર બહુ ટફ લડાઈના ના ચાન્સીસ હતા પણ છેવટે આપણે કહીએ છીએ જો જીતા વો હી સિક્કા અંદર ઘનશ્યામ પટેલ ફેંકી દેવાનો કે કાઢી નાખવા જેવો માણસ તો નહોતો એની એક વખતે એ લોકસભાના ઉમેદવાર તરીકે છે બોર્ડર પર સાંસદ તરીકે પણ આ બધું રમતો રમા રાજકારણ છે સામદામ દંડ ભેદ થી જે કઈ ચૈતર વસાવા ના માન્યા અને ચૈતર વસાવા માટે કમ્પલસરી એવું કહેવાય છે

એની પહેલા પણ કાયદાકીય જંગ પોલીસ કા સર પોલીસ કા પુરાવા બસ અને પેટ્રોલિંગ રાજપે મેન્ડેટ આપ્યો મેન્ડેટની પ્રક્રિયા સહકારી ક્ષેત્રમાંથી ہوتی પણ ત્યાં એના સિવાય જયેશભાઈ રાદડિયા સિવાય બીજો મત મત એ કર્યું ઘટના બની એની અંદર મનસુખભાઈ વસરા જબરજસ્ત વિરોધ કર્યો કારણ કે સંગઠન જ નહી રાખી ગઈતી પણ બે આપણે તો પૂછી શકે પત્રકાર તરીકે ભારતીય જનતા પાર્ટીને સંગઠનની શું જરૂર છે જેવું નથી આ પહેલેથી નિર્ધારિત અને નિશ્ચિત ચૂંટણી એની અંદર મનસુખભાઈ નો વાંધો એક અનેક માત્ર પ્રકાશ દેસાઇટ કારણ કે પ્રકાશ દેસાઇ જેટલો મજબૂત બને આજની તારીખે સૌથી પહેલો ચૂંટણી લડાવતા પહેલા એક માણસ જીત્યો અને એક માણસ માર્યો

ઉપરની બી બે લોબી આમને સામને હોઈ શકે રાજકારણમાં તો આમને સામને કીધું તો ખરું બેન કે ગુજરાતમાં ખાસ કરીને વિરોધ પક્ષ છે જ નહીં એટલે ભારતીય જનતા પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી બી ભરૂચ જિલ્લામાં ભાજપ એ ભાજપ બી ક્યારેક ભાજપમાં એક ધારાસભ્ય એક તરફ હોય કોઈક વાર બે વાર હોય સત્તાની જેવી ખેંચતાણ જેવો મુદ્દો જેવી કમાણી કે લાયકાત એ પ્રમાણની અંદર જૂથ બદલાતા રહે છે પણ જેવું મેં આગળ કીધું એમ કે એને પટેલ નહીં બનવા દેવો ત્યારે ભરૂચ જિલ્લાનું લગભગ રાજકારણ વન થઈ અને એને એ પદ પર ત્રણ ટર્મ સુધી હારી કંટાળીને માન રાખવા માટે એમને એમાં એ બનાવડાયા નાયબ દંડક બનાવાયા પણ એ જ પરિસ્થિતિનું સર્જન અત્યારે ધીરે ધીરે ભરૂચમાં થઈ રહ્યું છે પ્રકાશ દેસાઈ નો વિરોધ છે પ્રકાશ મોદીનો પણ વિરોધ થયો પ્રકાશ મોદી જિલ્લા પ્રમુખ બન્યા ત્યારે પણ આજ વસ્તુ ચાલી અને આજે બી ડેરી ની અંદર પણ આજ ચાલ્યો પણ આગળ ગયો એમ જો જીતા વહી સિકંદર આજનો સિકંદર તો ઘનશ્યામ પટેલ છે ઘનશ્યામ પટેલે એની સામેના આક્ષેપો ખોટા છે એ સાબિત કરવાનું છે કારણ કે જો કંઈ ખોટું થયું હશે તો ગમે ત્યારે ગમે ત્યારે બહાર આવતું રહેશે મીડિયા બહાર લાવતું રહેશે અને કંઈક તો પુરાવા હશે જાહેરાતો જરે છાપામાં આપી હા એ લોકો એની સામે ડેફોર્મેશન કરશે ઘનશ્યામભાઈ કરશે અને કરવું જોઈએ જો ઘનશ્યામ પટેલ સાચા છે તો ડેફિનેટલી એમને ડેફોર્મેશન કરીને એમને પડકારવા જોઈએ કે ના હું સાચો હતો પણ આવું રાજનીતિમાં બેન બનતું નથી રાજકારણ બધું બધું લીપાપોતી થતી હોય ને પછી બધું ખબર નહીં આ બધા સાચે થઈ જાય જુઓ હજુ વાઇસ ચેરમેન કોણ બને છે ચેરમેન કોણ બને છે હજુ બે પાંચ દસ દિવસમાં બધું ખબર પડશે ઇન શોર્ટ હું તો એવું સ્પષ્ટ કહું છું કે આજની તારીખે ચૂંટણીના પરિણામો આવી ગયા બહુ જ એની રીતે કહીએ કે એક જીત મળી છે પણ ડેરી જે દૂધ ઉત્પાદકો છે એના માટે કેટલો સાચો અને સારો છે એ દૂધ ઉત્પાદકો પોતાના આત્માને પૂછશે કારણ કે વન સાઇડેડ જીત હોય છે ત્યારે એની અંદર બે મતની જો એની હાર જીત હોત તો કદાચ અરુણસિંહ રાણાની વિકાસ પેનલ કે એના જે કઈ વિરોધીઓ હતા એમની ઉપર કંટ્રોલ આપી રાખી શકાય પહેલા તમને નહીં ખબર હોય આજે જીગ્નેશભાઈ અને ઘનશ્યામભાઈ હળી મળીને કામ ધંધો કરતા હતા વિકાસની વાતો જે કરો તો વિકાસ કર્યો જે કઈ કર્યું ડેવલપમેન્ટ ક્યાં કેટલું કેવું થયું એ અલગથી ચર્ચાનો વિષય છે પણ સાથે કરતા હતા આજે સામ સામે થયા એક હજાર કરોડ નો વ્યવસાય છે સાહેબ આક્ષેપો બી કેવા થયા છે હવે એ પત્રકારોએ એની સંશોધન કરવું જોઈએ જે કંઈ આક્ષેપો થયા છે એનું ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ પણ થવું જોઈએ એ પસ મળવા જોઈએ અને બહાર પડવા જોઈએ એ અરુણસિંહ વિકાસ પેનલ ની બી ફરજ છે કે હવે જીમે જે કે સત્ય તો બહાર લાવવું જ પડશે હાર જીત એ અલગ વસ્તુ છે પણ જે કંઈ થઈ રહ્યું છે દૂધ ઉત્પાદકોનું કલ્યાણ થઈ રહ્યું છે કે તકલીફ થઈ રહી છે તો એ તો આવનારા સમયની અંદર સાબિત થતું રહેશે પણ અરુણસિંહ રણાની પેનલ જે કહી છે એનો પ્રકાશ થયો છે અને એની પાછળના કારણ અરુણસિંહ બાપુએ પણ શોધવા પડશે પણ અંદરની રાજ રમત આ વખતે બેન કેમ શું થયું ખબર છે વન અગેન્સ્ટ ઓલ થયું કારણ કે અરુણસિંહ બાપુને એવું કહેવાયું કે ભાઈ જિલ્લાના પ્રમુખની નિમણૂકની અંદર એમનું મહત્વ જળવાઈ રહ્યું એવું અમારા વિસ્તારમાં એવું કહેવાય છે કે અરુણસિંહ બાપુ એ અમિતભાઈ શાહ ખાસ માણસ છે એમના સંબંધો સારા છે અચૂક સારા છે પણ એના થકી એમને જ્યારે જ્યારે કંઈક તકલીફ થઈ એમને વિરોધીઓને દબાવ્યા એ જે વિરોધી હતા એ એમની જ લોબીના એમને તક મળી એમને સપોર્ટ મળ્યો બેકિંગ મળ્યું એ બેકિંગ છેક પ્રદેશ કક્ષાએ થયું be pradesh થી ઉપર થી બધું ગાંધીનગર બેઠા બેઠા બધા મળ્યા મીટિંગો થઈ સિટિંગો થઈ ને સેટિંગ થયું ને બધું થયું એનું પરિણામ આજે પુરુષ દૂધ ધરે ડેરી અંદર ગનશ્યામભાઈ નો આવી જ છે ઘનશ્યામભાઈ એકલા નો વિજય નથી પણ ઘનશ્યામભાઈ સાથે રહેલી આખે આખી આ છે પરાજય એકલા અરુણસિંહ નથી પરાજય અરુણસિંહ પણ છે છે એમનો પોતાનો અને સાથે સાથે એવું કહેવાય કે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામનો પરાજય છે કારણ કે એની અંદર ની જયારે ઉમેદવારો નક્કી કરવાના તો સંકલન ના મળ્યું જિલ્લા પ્રમુખ ને પૂછ્યું બી નથી એટલે જિલ્લા પ્રમુખનો બી પરાજય છે આખા સંગઠનનો પરાજય છે પણ હકીકત એ છે કે ચૂંટણીમાં જ્યાં જેટલા મત પડે એના પ્રમાણે હાર અને જીત થતી હોય બહાના કાઢવા નું કારણો આપવા એ બધું અલગ વસ્તુ છે પિષ્ટ પેષણ કરવું વિશ્લેષણ કરવું એ જુદું છે સત્ય કઈક જુદું છે પણ કાગળ ઉપર તો હાર જીત જેની મળી એની હાર ને એની જીત છે બિલકુલ નરેશ સર અમારી સાથે જોડાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ ભરૂચના રાજકારણમાં જે રીતે ગરમાવો આવ્યો હતો દૂધ ધારા ડેરીનું જે રાજકારણ ગરમાયું હતું ભાજપના નેતાઓ આમને સામે આવી ગયા હતા એ જ વાતને લઈને આજે આપણે વરિષ્ઠ પત્રકાર જે નરેશ સર ઠક્કર છે તેમની સાથે વાતચીત કરી છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર